જય ગિરનારી મિત્રો. હા મિત્રો, આજે વાત કરવી છે એસિડિટીની સૌથી સસ્તામાં સસ્તી દવા કઈ, આપણા રસોડાની એવી કઈ વસ્તુ છે કે જેનાથી તમે એસિડિટી ઉપર તરત કંટ્રોલ લઈ આવી શકો. બરાબર? હવે મિત્રો, તમને જ્યારે એસિડિટી થાય છે ને, એટલે તમે શું કરો છો કે દાખલા તરીકે બજારમાં મળતો ઈનો, બરાબર, બજારમાં મળતો ઈનો અથવા તો કોઈ ગોળી લઈ અને પી લ્યો છો અને તમને એમ થઈ જાય છે કે મને આરામ મળી ગયો. પણ મિત્રો, તમે તમારી રીતે વિચારો, એ આરામ છે ને એ થોડીક મિનિટ માટેનો છે કે થોડીક કલાક માટેનો છે. એ તમારો જે રોગ છે એને જડમૂળમાંથી નથી મટાડતું. અને આપણા આયુર્વેદ છે એ તમને જડમૂળમાંથી એ રોગ મટાડવાની દવા આપશે. બરાબર? હવે પેલી વસ્તુ એ થાય કે ભાઈ, તો એસિડિટી આપણે થાય છે કેમ? પેલો પ્રશ્ન આપણા મગજમાં એમ થાય છે કે કેમ થાય છે? એસિડિટી થવાનું મુખ્ય કોઈ કારણ હોય ને તો પાચન નબળું પડવું ને એટલે એસિડિટી ઉત્પન્ન થાય. તમે જે ખાધેલો ખોરાક છે એ યોગ્ય રીતે પચતો નથી, અને બીજું કે તમારો અગ્નિ છે ને મંદ પડી જાય છે. આયુર્વેદમાં એમ કહેવાય છે કે જે વ્યક્તિનો અગ્નિ મંદ પડી ગયો ને, ઢીલો પડી ગયો, ધીમો પડી ગયો ને, એને એસિડિટી થવાની શક્યતા સૌથી વધારે છે. એનું કારણ એ છે મિત્રો કે તમારો જે પાચન નબળું થયું ને એટલે તમારા અંદર જે એસિડ છે ને એનો વધારો થશે. બરાબર? એસિડનો વધારો થયો એટલે તમને એ એસિડ ઉપર ચડે એટલે તમને બળતરા થાય. બરાબર? અને ઘણીવાર એવું પણ બને, તમે જોયું છે કે ઘણા લોકોને ઉલટી થાય, એસિડ બહાર નીકળે ને તો એનો જોજો ખાટો ખાટા ઓટકાર આવે, ખાટું એસિડ બહાર આવે, ખાટી ઉલટી થાય, આવું થાય છે, આવું બનતું હોય છે. રેડી? તો આ પાચન તમારું નબળું પડે એને હિસાબે એસિડમાં વધારો થાય છે. એટલે હવે આપણે જો મેન કામ શું કરવાનું છે તો કે તમારું પાચન છે ને એને યોગ્ય કરવાનું છે. રેડી? અને તમને મોટા ભાગનાને એમ મગજમાં એવું હશે કે ભાઈ પિત્તને હિસાબે ટૂંકમાં એસિડિટી થાય છે, પણ આ રોગ છે ને મિત્રો, આયુર્વેદની દ્રષ્ટિએ જો હું તમને જણાવું ને તો કફ અને પિત્તનું મિશ્રણ છે. બરાબર? અહીંયાથી ઉપરનો ભાગ છે એ કફ પ્રધાન હોય છે અને નીચેનો ભાગ છે પિત્ત પ્રધાન કીધો. તો હવે પિત્ત અને કફનું મિશ્રણ થાય એને હિસાબે એસિડિટી થાય છે. તો હવે આ બંને ઉપર કંટ્રોલ કરતી કોઈ એક દવા હોય તો એ છે આપણી રસોડાની સૂંઠ. બરાબર? હવે સૂંઠ વસ્તુ એવી છે કે સૂંઠ છે ને એ તમારી એસિડિટીને જડમૂળમાંથી મટાડવાનું કામ કરશે. હવે એનો પ્રયોગ કેવી રીતે કરવો એ તમે ખાસ શાંતિથી સાંભળો મિત્રો. હવે દાખલા તરીકે જો સૂંઠમાં કેવો ગુણ છે ખબર? દીપન અને પાચન. બરાબર? કેવો છે? દીપન અને પાચન. મેં અહીંયા ગુણ લખ્યા છે એટલે તમને ખ્યાલ આવે. પાચન એટલે કે એ પાચન કરવાની સૌથી શક્તિશાળી વસ્તુ છે સૂંઠ છે.
રેડી? એટલે આ બે એના ગુણ છે. હવે એની સાથે તમારે લેવાનું છે આંબળાનું ચૂર્ણ. હવે દાખલા તરીકે કેવી રીતે કે આંબળાનું ચૂર્ણ તમે એક ચમચી લીધું તો એમાં એક ચપટી સૂંઠ નાખી દેવાની, બંને મિક્સ કરી અને તમારે સાદા પાણી સાથે એને પી લેવાનું છે જ્યારે એસિડિટી થાય છે ત્યારે, બરાબર? અથવા તો તમને એમ લાગે કે મારું શરીર એસિડિટી વાળું છે તો ત્યારે તમે ગમે ત્યારે એને લઈ શકો, બરાબર? એટલે દિવસમાં જમી અને એસિડિટી મોટા ભાગના એવું થતું હોય કે જમીને થતી હોય, અમુક લોકોને ભૂખ્યા પણ થતી હોય, તો આવી જ્યારે પ્રક્રિયા થાય ત્યારે તમે આ બંને વસ્તુ લઈ શકો. એક બીજી વસ્તુ પણ કરી શકાય કે જે આ સૂંઠ છે એ સૂંઠ મિત્રો બને છે કેમાંથી? તો કે આદુમાંથી, બરાબર? આદુને આપણે સૂકવી નાખીએ એટલે એ સૂંઠ બની જાય. તો આદુના નાનો કટકો કરી એમાં થોડુંક સિંધવ નમક ભેળવી અને ખાતા પહેલા, જ્યારે ખાવાનો એની અડધી કલાક પહેલા તમારે નાનો એવો કટકો, એકદમ નાનો એવો કટકો સિંધવ નમક સાથેનો ચાવી જવાનો. એનાથી તમારું અગ્નિ છે ને પ્રદીપ થશે. અગ્નિ મંદ પડી ગયો ને એ અગ્નિ કેવો થશે? પ્રદીપ થશે. મતલબ કે વધારે એ અગ્નિ પ્રદીપ થયો એટલે તમારું જે પાચન છે ને ઓટોમેટિક સુધરવા માંડશે. આ પણ એક નાનો એવો પ્રયોગ કરી શકાય. અને સૂંઠ અને આંબળાનું ચૂર્ણ, આ બંને વસ્તુ જો સૌથી સસ્તો પ્રયોગ છે આ એસિડિટીનો, બરાબર? એટલે કોઈ જાજા પૈસાનો ખર્ચ નહીં અને જાજી વસ્તુ લઈ આવવાની નથી. એવી રીતે તમે આનો પ્રયોગ કરી શકો. મિત્રો, વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. નાનો એવો વિડીયો હતો પણ બહુ કામનો વિડીયો છે. અને બીજી એક માહિતી એ આપવા માંગુ છું કે મિત્રો, હમણાં ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે નાની નાની રીલ્સ મૂકીએ છીએ, બહુ કામની વસ્તુ મૂકીએ છીએ, એટલે તમે જોડાઈ જાજો, તમને બહુ મજા આવશે. મારું એકાઉન્ટનું નામ છે ટી આર પ્રવીણ કરંગીયા, બરાબર? હું અહીંયા મૂકી દઉં છું એનો ફોટો એટલે તમને ખ્યાલ આવે. તમે જઈને જોઈન થઈ જજો, તમને ખૂબ મજા આવશે. રેડી? ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.